સમાચારોની તો સૌથી પહેલા વાત કરીએ તો રાજકારણમાં અત્યારે ભુવાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. પહેલા બનાસકાંઠા બેઠકમાં ગેનીબેનને આપણે જોયા, ભુવાજીના શરણે ગયા અને ત્યારબાદ મહેસાણા બેઠકના હરિભાઈ પટેલ અને વિજાપુર બેઠકના સીજે ચાવડા ભુવાજીના શરણે જોવા મળ્યા છે. તો ભુવાજીએ ધૂણતા ધૂણતા કરી છે જીતની આગાહી. વિજાપુર વિધાનસભાના પેટા ચૂંટણીમાં ભાજપની જીતની આગાહી આ ભુવાજી ધૂણતા ધૂણતા કરી રહ્યા છે. દીપા માતાજીના ભુવાએ કરી આગાહી. મહેસાણામાં લોકસભા ચૂંટણીમાં ભાજપની જીતની આગાહી કરવામાં આવી રહી છે. વિજાપુર વિધાનસભાના પેટા ચૂંટણીમાં ભાજપની જીતની આગાહી કરવામાં આવી છે. હરિભાઈ પટેલ અને સીજે ચાવડાની જીતની આગાહીની ભવિષ્યવાણી આ ભુવાજીએ કરી છે. સતીધામ દેવપુરાના ભુવાજીના દર્શને ગયા હતા બંને ઉમેદવાર અને બંને ઉમેદવાર જ્યારે દર્શન માટે ગયા છે ત્યારે આ ભુવાજી જે છે તે ભુવાજીએ તેમની જીતની આગાહી કરી છે. ભુવાજીએ ધૂણતા ધૂણતા આગાહી કરી છે. ભાજપ દેશમાં ચારસોથી વધારે બેઠક જીતશે તેવી આગાહી આ ભુવાજી દ્વારા કરવામાં આવી છે. તો હવે આ રાજકારણીઓ પણ ભુવાજીના શરણે જોવા મળી રહ્યા છે. પહેલા આપણે જોઈ ચૂક્યા છે ગેનીબેન પણ આ જ રીતે ભુવાજીના શરણે આપણને જોવા મળ્યા અને ક્યાંક સમાજમાં એક ખોટો સંદેશો આ લોકો મોકલી રહ્યા છે, ક્યાંક એક ખોટો ઉદાહરણ પ્રતિસ્થાપિત કરી રહ્યા છે કે જે આ પ્રકારના રાજકારણીઓ કે જેના પર સૌ કોઈની નજર હોય છે અને એવા જ રાજકારણીઓ ભુવાજીની શરણે આપણને જતા જોવા મળી રહ્યા છે. જેવી કુપ્રથાઓમાંથી, જેવી ગેરસમજમાંથી લોકોને બહાર લાવવા જોઈએ એવી ગેરસમજ અને એવી કુપ્રથાઓમાં આ રાજકારણીઓ આપણને આગળ વધારતા, એ ગેરપ્રથાઓને, એ કુપ્રથાઓને આગળ વધારતા આપણને જોવા મળી રહ્યા છે કે જે આવા મોટા નેતાઓ પણ ભુવાજીના શરણે આપણને જતા જોવા મળી રહ્યા છે. આવા નેતાઓની તો જવાબદારી હોય છે કે જે લોકોને સમજાવે કે ભુવાજી કે પછી આ પ્રકારનું જે અંધવિશ્વાસ છે તેમાંથી બહાર આવવું જોઈએ અને આ પ્રકારના અંધવિશ્વાસ પરને ભુવાજી પર ભરોસો ન કરવો જોઈએ. પણ આ જ નેતાઓ કે જેમને કેટલાય લોકો વોટ કરશે, જેઓ તેમના પ્રતિનિધિ તેમને ચૂંટશે, આવા પ્રતિનિધિઓ પણ ભુવાજીના શરણે જોવા મળી રહ્યા છે અને એ ભુવાજી ધૂણતા ધૂણતા કહી રહ્યા છે કે ભાજપની જ જીત થશે. અને આપણે સમાજમાં સમાજના લોકોને આ બધી જ બદીઓમાંથી બહાર આવવાની વાતો કરતા હોઈએ છીએ, સમાજ સુધારાની વાતો કરતા હોઈએ છીએ, ત્યારે આ પ્રકારના મોટા નેતાઓ હરિભાઈ પટેલ અને વિજાપુર બેઠકના સીજે ચાવડા આ ભુવાજીના શરણે જોવા મળ્યા છે, તેમના પગે લાગતા જોવા મળી રહ્યા છે, તેમને ચરણ સ્પર્શ કરી રહ્યા છે, તેમને નમન કરી રહ્યા છે અને એ ભુવાજી ધૂણતા ધૂણતા તેમની જીતની આગાહી કરી રહ્યા છે.
એકદમ મજામાં સાહેબ. કેવો ચાલે છે સાહેબ પ્રચાર? ઓકે. સાહેબ, આ બધા સીજે ચાવડા અને હરિભાઈ ને બધા ભુવાજીના શરણે ગયા છે, એ સંદર્ભે ફોનો ઉપર પ્રતિક્રિયા લેવી હતી સાહેબ આપની. સર, આપની એવું સાહેબ, અમારા એન્કર છે પૂનમ. સર, મહેસાણા લોકસભા બેઠકના ઉમેદવાર.
મહેસાણા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર આપણી સાથે આ મુદ્દા પર વાત કરવા માટે જોડાયા છે. જી રામજી ઠાકોરજી, આપનું સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં.
Thank you, નમસ્કાર.
જી નમસ્કાર. ખાસ કરીને જે પ્રકારનો વિડીયો જોવા મળી રહ્યો છે, જે રીતે જે નેતાઓ છે ભુવાજીના શરણે જોવા મળી રહ્યા છે, શું કહેશો? ખાસ ગેનીબેન પણ પહેલા જોવા મળ્યા અને હવે મહેસાણા બેઠકના હરિભાઈ પટેલ, વિજાપુર બેઠકના સીજે ચાવડા પણ આ રીતે જ ભુવાજીના શરણે જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય છે કે શું રાજકારણીઓને આ ભુવાજી પર ભરોસો વધતો જોવા મળી રહ્યો છે? શું આપને પણ છે વધુ ભરોસો?
દરેકને દરેક વ્યક્તિ આસ્થા સાથે સંકળાયેલો વ્યક્તિ છે.
હમ
ધર્મમાં માનવાળો વર્ગ બહુ ખૂબ મોટો હિન્દુ ધર્મમાં છે. એટલે દરેક પોતાની મહત્વાકાંક્ષા, પોતાના પોતાના જીત માટે પોતાને કંઈક મેળવવું હોય તો એ માતાજીના ચરણોમાં જતો હોય છે. હું પણ ગયો હતો, એટલે એ હરિભાઈને સીજે ચાવડા પણ ગયા હોય. પણ વસ્તુમાં એ હોય છે કે ભાઈ માતાજી એવા લોકોને પ્રસન્ન આશીર્વાદ આપે છે કે જે વફાદારી હોય, પૂર્વક પ્રજા સાથે રહેતા હોય, પ્રજા સાથે કપટ ના કરતા હોય, પોતાના મનમાં મનનો કોઈ મનમાં ભાવ કોઈ ના ખરાબ ના આવતું હોય, એટલે એવા લોકોને આશીર્વાદ મળતા હોય છે. બાકી કોઈ પ્રજા સાથે તમે ધોખાધડી કરો છો એ લોકોને એ લોકોને કોઈ ભગવાનના કે માતાજીના આશીર્વાદ મળતા નથી. એટલે જે વાત સીજે ચાવડા અને હરિભાઈ ગયા છે એ કોઈ ઓળખતા ભુવા હોય તો એક ચલો ભાઈ ભાઈ નેતાજી આવ્યા છે તો એમને ક્યાં આપણે કહીએ, તો એ એમાં કહી શકે છે.
હમ
બાકી દરેકને કોઈ આશીર્વાદ પડતા નથી. આશીર્વાદ એવા વ્યક્તિઓ જે સીધા માણસ હોય અને જેનો મન સાફ હોય, મનમાં દગો ના હોય, પ્રપંચ ના હોય, લોકોને કામ કરવાની સારી જિજ્ઞાસા હોય, એવા લોકોને આશીર્વાદ પડતા હોય છે. કોઈ પ્રપંચમાં વ્યક્તિ કે કોઈ એવા વ્યક્તિને કોઈ માતાજી આશીર્વાદ આપતા નથી.
જી, તો રામજીજી, આપને કેટલો ભરોસો જે પ્રકારને આવે આ જે ભુવાજી છે ધૂણતા ધૂણતા એમણે આગાહી કરી છે કે ભાજપની જીત થશે આ બેઠકો પર, અને એમણે કહ્યું છે કે ધૂણતા ધૂણતા કે ચારસોથી વધુ બેઠકો ભાજપને મળશે, શું કહેશો? આ પ્રકારની ભવિષ્યવાણી ભુવાજી દ્વારા કરવામાં આવે એમાં આ કેટલું તથ્ય હોઈ શકે છે?
મારું નામ જ રામજી છે, એટલે નામનો ગુણ પણ રામજી તરીકે મારો ગુણ છે.
હમ
અને રામજીનું નામ જ્યારે મારી સાથે સંકળાયેલું હોય ત્યારે મારી મારા જીવનની અંદર કોઈ એવું કાર્ય નથી કર્યું, કોઈ એવો પ્રપંચ નથી કર્યા, કોઈ કપટ નથી કરી, કોઈ પાપ નથી કર્યું, એ નામથી જ જોડાયેલો વ્યક્તિ છું.
હમ હમ
અને જે તમે વાત કરો છો એ પ્રમાણે મેં તમને કહ્યું પ્રમાણે કે રામજી ઠાકોર દરેક વ્યક્તિને કોઈ આશા અપેક્ષા નથી પડતી નથી. આશા માતાજીને આશા જે અપેક્ષાઓ છે એ અમુક વ્યક્તિઓને પડતી હોય છે. આપ ઇતિહાસ જુઓ, ઇતિહાસમાં પણ એવું હોય છે કે દરેક પોતાના બચાવ માટે ભગવાન સાથે જાય છે. સારો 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 માણસ, ખરાબ માણસ, જે પણ પાપી હોય, ચોર હોય, દરેક માણસો ભગવાનના માતાજી શરણે જતા હોય છે. પણ આશીર્વાદ એવા લોકોને મળતા હોય છે કે જેને મનમાં કપટ ના હોય, લોકોની સેવા કરવાનું મન, જે લોકોના સાથે સેવા કરવાનો પોતાનો
પણ રામજી ઠાકોરજી, ભગવાનના મંદિરો શું ભગવાનના મંદિરો શું ઓછા પડ્યા છે કે જ્યારે ભુવાજીના શરણે જવાની જરૂરિયાત પડે? આપે જ વાત કરી કે દરેક વ્યક્તિ પોતાની લાગણી પ્રમાણે ભગવાનના મંદિરે જતા હોય છે. શું આપણે આ બધા જ ભુવાજીને જ ભગવાન માની લીધા છે?
નહીં, બધા જ ભગવાન ભગવાન નથી માનતા, પણ જે દેવી દેવતાઓના આપણે ભગવાન માતાજી પર ભગવાન પર ભરોસો રાખીએ એવી રીતે દેવી દેવતા પણ આપણે ભરોસો રાખીએ છીએ.
હમ
ભરોસો એ કઈ મોટો વસ્તુ છે, આસ્થા મોટી વસ્તુ છે. આસ્થાથી કે બધું હોય છે. ભગવાન મેં કહ્યું પ્રમાણે કે દરેક ભુવા સાચા નથી હોતા અને દરેક વ્યક્તિમાં સાચા નથી હોતા. આશીર્વાદ એને પડે છે કે જેના મનમાં કપટ ના હોય, જેના મનમાં સાચા સાચા હૃદયથી પ્રાર્થના કરતો હોય, એ લોકોને ભગવાન માતાજી પસંદ થતા હોય છે.
જી, આપની સાથે જ અંતે પૂછવા માંગીશ કેવી તૈયારી જોવા મળી રહી છે ખાસ કરીને મહેસાણા લોકસભા બેઠક માટે? આપ પણ શરણે તો ગયા હતા, શું આશીર્વાદ મળ્યા છે, શું કહેશો?
જ્યારે દલાસા ગામમાં મંદિર, ખોડિયાર માતા મંદિર છે અને ઘણી વખત મારા અવારનવાર ત્યાં જવાનું થતું હોય છે.
હમ
ટિકિટ નથી મળી એના પહેલા પણ જ્યારે દર્શન કરવા ગયેલો ત્યારે ભુવાજી ભુવાજીના રૂપમાં પૂજારી જ છે, એ પૂજારી મને કહ્યું કે રામજીભાઈ, તમે આજે એક ખરા સારા માહોલમાં તમે આવ્યા છો તો ખરેખર લોકસભાની ચૂંટણી આવે તો તમને ટિકિટ મળશે. એટલે મેં કીધું ભાઈ, હું તો સાધારણ સામાન્ય ઘરમાંથી આવું છું, ખેડૂત છું, સમાજ સેવક છું અને લોકસભાની ટિકિટ એટલે મોટી જવાબદારી છે, મને કદાચ ના પણ મળી શકે. એટલે કે ના ના ભાઈ, માતાજી મને આજે ભાસ થઈ ગયો કે ભાઈ તમને ટિકિટ મળશે અને ટિકિટ મળે તો બસ ફરી તમે માતાજી ચરણે આવજો. એટલે મને પણ વિશ્વાસ મને પણ વિશ્વાસ એવો આવ્યો કદાચ ચલો કોઈ વાત નહીં, તો સાચું મળે બરાબર છે. પણ જ્યારે મને ટિકિટ મળી ત્યારે એ જ દિવસે ટિકિટ મળી એના બીજા દિવસે ગામની અંદર પ્રસંગ હતો રવેણનો, જે મને આમંત્રણ આપ્યું હતું, ત્યારે હું તો ભૂલી જ ગયો હતો. ત્યારે એ ગામ લોકોના ફોન ફોન આવી રહ્યા કે સાહેબ તમે ટિકિટ મળી છે તો હવે માતાજી તમે પોતા દર્શન કરવા માટે તમે કહ્યું હતું તો તમારે તમે અહીંયા આવો અને માતાજીના ત્યાં શિષ્ટ ટેકાવો, માથું ટેકાવો. એટલે પછી મેં રાત્રે લગભગ બહુ એ વખત પછી મારા પાસે સમય નતો, પણ મેં મિત્રો સાથે ત્યાં ગયેલો અને માથું ટેકાયેલું અને ત્યાંથી જ એ દિવસે એ ભુવાજીને ત્યાં કહ્યું કે રામજીભાઈ, જે અમે મારે ખોડિયાર કહ્યું હતું એ પ્રમાણે તમને ટિકિટ પણ મળી છે અને હવે પછી તમે તમને આશીર્વાદ આપીએ કે તમે તમે જંગી બહુમતી જીતશો અને મહેસાણામાં ખરેખર કે જે ચીલો ચાલુ ચાલુ થયો છે એ ચીલો ચાલુ નહીં થાય અને પરિવર્તન આવશે, તમે જંગી બહુમતીથી એક લાખથી વધુ મોટું જીતશો, એવું પણ મને આશીર્વાદ મળેલા હતા.
જી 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 અમારી સાથે જોડાવા બદલ રામજીભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you, thank you.
જી, તો આપણી સાથે જોડાયા હતા મહેસાણા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે રામજી ઠાકોર, અને સાથે જ તેઓ પણ આ જ રીતે થોડાક દિવસ પહેલા જે ભુવાજીના શરણે આપણને જોવા મળ્યા હતા, દર્શન કરવા માટે ગયા હતા. એટલે આજે જ્યારે ફરી એક વખત આજે મહેસાણા બેઠકના હરિભાઈ પટેલ છે અને વિજાપુર બેઠકના જે સીજે ચાવડા છે ભાજપના ઉમેદવારો, તેઓ ભુવાજીના શરણે ગયા હતા અને ત્યાં ભુવાજી ધૂણતા ધૂણતા બોલ્યા છે કે ભાજપની જ જીત થશે. ત્યારે ક્યાંક આપણે વાત કરવાનો પ્રયાસ કર્યો છે કે આ રાજકારણીઓ જે છે એ ભુવાજી પર કેટલો ભરોસો કરતા હોય છે.
આ સાથે જ જે રીતે આપ વિડીયોમાં ધૂણતા જોઈ જ રહ્યા છો ભુવાજીને, અને જે પ્રકારે મેં કહ્યું કે એમણે ભાજપની જીતની આગાહી કરી છે, આવો સાંભળીએ ધૂણતા ધૂણતા ભુવાજી કઈ રીતે ભાજપની જીતની આગાહી કરી છે.
મારા દીવાનો રોમ રાખશે. એ આ વેળા છે, સમય છે, ટોણું છે ભાઈ. હા, હોમો મારો અવસર છે ભાઈ. આવું ઘડી બે ઘડી એ વેળા લીધી હોય ભાઈ. હા, ચૂંટણીનો હોમો વાયરો હશે ભાઈ. પણ ઘડી બે ઘડીએ મારા દીવા કદાચ હાથ ભેગા કર્યા છે સભાવાળો. અને બપોરનું ટોણું હોય સભાવાળો. હા, ઘડી બે ઘડીએ આજનો પૂનમનો દાડો થતો હોય. હા, બે ભાઈ છો, બે ભાઈઓએ કદાચ લોકોના આમાં હાથ જ લોબા કર્યા છે, બીજું કોઈ કર્યું નહીં ભાઈ. પણ તમે દુનિયાના નમ્યા હોય સરપંચ ચાવડા સાહેબ, પણ દાડો વગર સાત તારીખ દુનિયા તારી ના કરી દઉં તો લેબડાની માતા.
કરાવું વાત. સાથે વાત કરાવું તમને. કરાવું, હું ફોન કરાવું.
એટલે મજા મારો ભગવાન રાખશે ભાઈ. ગળ્યું લાગવા બોલતી નહીં પણ બનાવવાનું છે એટલે બોલી રહીશું ભાઈ. હા, એ વેળા લઈને સમય લઈને ઘડી બે ઘડી આવી હોય ભાઈ.
વાંધો નહીં, કરાવું, થોડી વારમાં કોલ કરાવું તમને.
મજા મારા દીવાના ભગવાન કહી રહ્યા છે, મારો રોમ કહી રહ્યો છે ભાઈ. પણ અભિમાન વાળી વાત નહીં, અભિમાનથી જો બોલતી હોય હું ડોશીના ગવાળાની માતા છું સભાવાળો, અને ચારસો ના વટી જાઉં તો લેબડાની માતા એ દીવાનું ભગવાન કહી રહ્યો છે.
હું કરાવું તમને વાત. જીગર વાત કરું, કરાવું સાહેબ, કાર્યક્રમ ચાલુ.
લોકસભા ચૂંટણીની જાહેરાત બાદ પ્રથમ વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી માદરે વતન ગુજરાત આવશે. ગુજરાત લોકસભા